મહત્વના સમાચાર, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી લોથલની મુલાકાતે પહોંચ્યા છે. ભાવનગરથી તેઓ પહોંચ્યા છે અત્યારે લોથલની મુલાકાતે. લોથલ મેરીટાઈમ હેરિટેજ કોમ્પ્લેક્સ પ્રોજેક્ટની સમીક્ષા કરી. 4500 કરોડના ખર્ચે તૈયાર થશે મેરીટાઈમ હેરિટેજ કોમ્પ્લેક્સ કે જેની સમીક્ષા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કરી છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી લોથલની અત્યારે મુલાકાતે છે. તો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી લોથલની મુલાકાતે પહોંચ્યા છે અને અહીં તેમણે લોથલ મેરીટાઈમ હેરિટેજ કોમ્પ્લેક્સ પ્રોજેક્ટની સમીક્ષા કરી છે. તો પીએમ મોદી આજે ગુજરાતની મુલાકાતે છે. ભાવનગરમાં રોડ શો કરી, જનસભા સંબોધી અને ત્યારબાદ તેઓ લોથલ ખાતે પહોંચ્યા છે. અને આ સાથે જ તેઓ જ્યારે Lothal maritime heritage complex project જે તૈયાર થઈ રહ્યો છે અને તેની આજે સમીક્ષા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કરી, તેના વિશે માહિતી મેળવી છે. લોથલ વિશ્વના સૌથી જૂના માનવસર્જિત ડોકયાર્ડ માટે જાણીતું છે અને લોથલ ભારતની દરિયાઈ શક્તિ અને સમૃદ્ધિનું એક પ્રતીક છે, જે 4500 કરોડના ખર્ચે તૈયાર થઈ રહ્યું છે. 5000 વર્ષ પહેલા દરિયાઈ અહીં વેપાર પણ થતો હતો. આ સાથે જ જહાજોનું સમારકામ પણ અહીં થતું હતું. આ તમામ ખાસિયત છે લોથલની અને અહીં હેરિટેજ કોમ્પ્લેક્સ પ્રોજેક્ટ જે તૈયાર થઈ રહ્યો છે તેની સમીક્ષા કરતા જોવા મળી રહ્યા છે પ્રધાનમંત્રી મોદી.